ગુજરાતમાં બુટલેગરો દારૂ ઘુસાડવા માટે એક નવી મોડસ ઓપરેન્ડી વાપરી રહ્યા છે. કયા વાહનોનો તે ઉપયોગ કરી રહ્યા છે, કેવી રીતે ગુજરાતમાં તે દારૂ ઘુસાડી રહ્યા છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના જે બુટલેગરો છે તે ટેકનોલોજીના સાથે અને સમયના સાથે અપડેટ થયા છે અને તે ભૂતકાળમાં જે પ્રકારે દારૂ ઘુસાડતા હતા અને વર્તમાનમાં જે પ્રકારે દારૂ ઘુસાડી રહ્યા છે તે બંને ટેકનિકો હવે બદલાઈ છે. આ બુટલેગરો ગુજરાતમાં હવે મોટા વાહનો નહીં પરંતુ નાના નાના વાહનોનો ઉપયોગ કરી દારૂ ઘુસાડી રહ્યા છે. આ બુટલેગરો દારૂ તો ન માત્ર ઘુસાડે છે પરંતુ સ્થાનિક પોલીસની સંડોવણી વગર તે વેચી પણ ન શકે તે પણ એટલી સત્ય હકીકત છે. પરંતુ સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રેડ કરી શકે અને આરોપીને ઝડપી શકે તેવી ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલની આ એક એજન્સી છે. આ એજન્સીએ છેલ્લા એક વર્ષમાં કેટલા કરોડનો દારૂ પકડ્યો, સાથે આ બુટલેગરો છે, આ બુટલેગરો હવે કેવા વાહનોનો ઉપયોગ કરે છે, કયા રસ્તેથી તે ગુજરાતમાં દારૂ ઘુસાડે છે તે સમગ્ર મામલે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કેટી કામરિયાએ તેમની મોડસ ઓપરેન્ડી ખુલ્લી પાડી છે.
એસએમસીનું ટેકનિકલ તેમજ અમારા બાતમીદારો દ્વારા નેટવર્ક એટલું બધું પાવરફુલ હતું, જેથી આ લોકો જે મોટી ગાડી લઈને આવતા હતા એ મોટી ગાડીના બદલે નાના નાના four wheeler, Innova, Scorpio, Creta ગાડીમાં લાવતા હતા અને ચોર રસ્તેથી ઘુસાડતા હતા. તેમ છતાં અમે જે બોર્ડરમાંથી ગાડીઓ પસાર થતી હતી તેમાં પણ બાતમીદારો કેળવીને નાની ગાડીઓ ઉપર કેસો કરી અને રેકર્ડ બ્રેક કામગીરી કરેલ છે.
ગયા વર્ષ કરતાં આ વખતે શું ચેન્જીસ છે, વધારો છે કે કેવા પ્રકારની નવી એમો પણ બુટલેગરોમાં જોવા મળી છે?
એમોમાં તો આ લોકો મોટી જે વ્હીકલ હતા એમાંથી એને નાના નાના વ્હીકલોમાં ચાલુ કરેલું અને એ ઉપરાંત જ્યારે કોઈ એકત્રીસ ડિસેમ્બર હોય કે અન્ય એવા તહેવારોમાં જે દારૂની વધુ પડતી પબ્લિક સેવન કરતી હોય છે એ ટાઈમે એ લોકો જે તે વખતે આસપાસની તારીખોમાં લોકો લાવતા હતા, એના બદલે આ વખતે એને પંદર દિવસ પહેલાં શરૂઆત કરેલી, એ પણ અમે રેકેટ તોડી પાડેલ છે.
ગયા વર્ષ કરતાં આ વખતે કેટલા આંકડાનું શું દારૂ મળી આવે છે?
ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં ઓગણીસ કરોડનો દારૂ પકડેલો અને ચાલીસ કરોડ મુદ્દામાલ સાથેનો મુદ્દામાલ હતો. આ વર્ષે અમે બાવીસ કરોડ એકાવન લાખનો દારૂ પકડેલ છે અને મુદ્દામાલ સાથે એકાવન કરોડનો દારૂ પકડી પાડવામાં આવેલ છે.
સર, મોટા બુટલેગરની વાત હોય, કેટલા બુટલેગરો મોટા વોન્ટેડ હતા જેને પકડી પાડ્યા?
મેઇન તો અમારો માધવપુરામાં જે સટ્ટા બેટિંગ, ક્રિકેટ સટ્ટા બેટિંગમાં હતો, જે રેડ કોર્નર નોટિસ આધારે પ્રત્યાર્પણની દરખાસ્તથી અમે દુબઈથી દીપક ઠક્કરને લાવેલા છે. એ ઉપરાંત બે અમે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરેલી છે, બે એલઓસી કરેલી, એ એલઓસી આધારે પાર્થ દોશીને અમે અમૃતસરથી પકડી પાડેલ છે.
સાહેબ, સૌથી વધારે એસએમસીની રેડ કયા જિલ્લામાં થઈ છે બે હજાર ત્રેવીસ દરમિયાન, ચોવીસ
જિલ્લામાં ના બદલે અમે રેન્જનું જે કરેલું છે મૂલ્યાંકન, એમાં જે રેન્જ નેશનલ હાઈવે ટચ હોય છે એમાં કેસો વધુ થાય છે. બાકી તમામમાં એવરેજ કેસો થયેલા છે. એમાં બોર્ડર રેન્જ છે, ગાંધીનગર રેન્જ છે, અમદાવાદ રેન્જ છે, સુરત રેન્જ છે આ અને ગોધરા રેન્જ છે. આ કમ્પેરિઝનમાં તમામમાં કેસો થયેલા છે. એસએમસી દ્વારા બે હજાર ચોવીસમાં ચારસો ને પંચાવન કેસ કરવામાં આવેલ છે. એમાં બાવીસ કરોડ એકાવન લાખનો દારૂનો મુદ્દામાલ પકડેલ છે અને કુલ મુદ્દામાલ છે એકાવન કરોડનો પકડેલ છે. આ ઉપરાંત અમે જુગારના કેસો સેવન્ટી નાઇન કરેલા છે અને એંસી લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. એસએમસી દ્વારા દારૂ જુગાર જુગાર ઉપરાંત કેમિકલ ચોરી, કોલસા ચોરી, સળિયા ચોરી અને બાયોડીઝલના કેસો કરવામાં આવેલ છે. અને બે હજાર ચોવીસમાં એસએમસી દ્વારા નાઇન્ટી સિક્સ નાસતા ફરતા આરોપી પકડવામાં આવેલા છે. એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના આરોપીઓ મળીને સોળ આરોપીઓ સાથે ટોટલ નાઇન્ટી ટુ નાસતા ફરતા આરોપી એસએમસી દ્વારા પકડવામાં આવેલ છે.
ગુજરાતની police પર અનેકવાર આ રાજ્યના લોકો આરોપ લગાવતા હોય છે કે તેમના વિસ્તારમાં બેરોકટોક દારૂનું વેચાણ, ગેરકાયદેસર પ્રવૃત્તિ, જુગાર, ચરસ, ગાંજો, વરલી, મટકા, બેંચના સટ્ટા સહિત અનેક ધંધા ગેરકાયદે ચાલી રહ્યા છે અને તેમ છતાં આ સ્થાનિક police કાર્યવાહી નથી કરતી. પરંતુ સ્થાનિક police જ્યારે કાર્યવાહી નથી કરતી તે સમયે સ્ટેટ મોનિટરિંગ સેલની જે ગાંધીનગરની એજન્સી છે તે તે વિસ્તારમાં દરોડા પાડે છે અને સ્થાનિક પોલીસે તેમની કામગીરીની ધજિયા ઉડાડી દેતા હોય છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે, આ પ્રકારની ઇનસાઇડ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.